રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન થનાર કોન્ટ્રાક્ટમાં ત્રણ એજન્સીને તાલીમ ફાળવવામાં આવતા વિવાદમાં સપડાઈ. વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગે યોજનાનું ટેન્ડરિંગ કરવાના બદલે ત્રણ સંસ્થાઓને સીધે સીધી ફાળવ્યાના આક્ષેપો છે. સુરક્ષા સેતુમાંથી મંગાવવામાં આવેલી યાદી કેટલા વર્ષોથી કામ કરી રહી છે તે જોવામાં આવ્યું નથી.
વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગીય યોજનામાં રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણના વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન થનાર કોન્ટ્રાક્ટમાં ત્રણ એજન્સીને તાલીમ ફાળવવામાં આવેલ છે, જેમાં એજન્સીને સરખા ભાગે શાળાઓ ફાળવવામાં આવી નથી આવ્યાના આક્ષેપો કરી જિલ્લાના ડીડીઓને લેખિતમાં આ સંદર્ભે ફરિયાદ કરવામાં આવી છે. જેમાં ટેન્ડરિંગ કરવાને બદલે ડીએસપી કચેરીમાંથી એજન્સીના નામો મંગાવ્યા હતા, જે પૈકી Armour Martial Arts Gujju Karate Association of Valsad નામની સંસ્થાએ ગત વર્ષે તાલીમના કોન્ટ્રાક્ટ મેળવ્યો હતો, જ્યારે અન્ય બે સંસ્થાઓમાં એલજીયા ફાઉન્ડેશન વલસાડ અને દક્ષિણ ગુજરાત ગ્રામીણ વિકાસ એસોસિએશન નવેરા, તાલુકા જિલ્લા વલસાડ એનજીઓ છે. તેઓને પત્ર લખીને તાલીમ માટે સીધે સીધી શાળાઓ ફાળવી દીધી છે, જેનો આક્ષેપ Armour Martial Arts Gujju Karate Association of Valsad નામની સંસ્થાએ કરવામાં આવ્યો હતો. સૌથી વધુ એલજીયા ફાઉન્ડેશને પારડી તાલુકામાં બાવન અને કપરાડા તાલુકામાં એકસો એકસઠ મળી કુલ બસો તેર શાળાઓ તથા દક્ષિણ ગુજરાત ગ્રામીણ વિકાસ એસોસિએશને વલસાડ તાલુકાની ત્રેવીસ, ધરમપુર તાલુકાની એકસો આઠ અને વાપી તાલુકાની બત્રીસ મળી કુલ એકસો ત્રેસઠ શાળાઓ ફાળવવામાં આવી છે. આ બંને એનજીઓ સંસ્થા છે અને તેઓ પાસે પોતાના કરાટે ટ્રેનરો નથી. એનજીઓ પાસે તાલીમનો અનુભવ નથી. એટલું જ નહીં તો બંને એનજીઓને સર્ટિફિકેટ આપવાનો પણ અધિકાર નથી. સદર બાબતની વાંધા અરજી કરવામાં આવેલ છે, જેને ધ્યાનમાં લેવામાં આવેલ નથી. એ પણ જાણવા મળ્યું છે કે એનજીઓ સંસ્થા કોઈ પણ માન્યતા ધરાવતી કરાટે સંસ્થા સાથે જોડાયેલ નથી. ત્રણેય સંસ્થાઓને તાલુકાઓ પણ સરખા વેચવામાં આવેલ નથી. કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા નથી એવા અનેક આક્ષેપો લેખિતમાં કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગના પ્રોજેક્ટ અધિકારી ચેતાલીબેને કોઈ ચોક્કસ કારણો આ બંને બિન અનુભવી સંસ્થાઓને વધુ શાળાઓ ફાળવી દીધી છે. બીજી તરફ વર્ષોથી કરાટેની તાલીમ આપી રહેલ અને માન્યતા પ્રાપ્ત Armour Martial Arts Gujju Karate એસોસિએશનને વલસાડ તાલુકાની એંસી અને ઉમરગામ તાલુકાની ત્ર્યાસી મળી એકસો ત્રેસઠ શાળાઓ જ ફાળવી છે. વાપી તાલુકાની બત્રીસ મળી કુલ એકસો ત્રેસઠ શાળાઓ ફાળવવામાં આવી છે. આ બંને એનજીઓ સંસ્થા છે અને તેઓ પાસે આ પોતાના કરાટે ટ્રેનરો નથી. એનજીઓ પાસે તાલીમનો અનુભવ નથી. એટલું જ નહીં તો બંને એનજીઓને સર્ટિફિકેટ આપવાનો પણ અધિકાર નથી. કરાટે ઇન્ડિયા ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા નથી એવા અનેક આક્ષેપો Armour Martial Arts Gujju Karate Association of વલસાડની નામની સંસ્થાએ કર્યા છે. ત્યારે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગના પ્રોજેક્ટ અધિકારી ચેતાલીબેને આ બાબતે શું જણાવી રહ્યા છે, સાંભળો. સંસ્થા વર્ષોથી સુરક્ષા સેતુમાં કામ કરી રહેલ છે, તેમજ ગત વર્ષે રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણની તાલીમ પૂર્ણ કરેલ છે તેવી અનુભવી સંસ્થા પાસે પોતાના ટ્રેન કરેલા ટ્રેનરોને ફાળવવામાં આવે છે, જે કોન્ટ્રાક્ટર આજે વિવાદ સપાટી પર વકરી રહ્યો છે.
અ, વલસાડ જિલ્લામાં બે હજાર કોરોના પહેલાં, એટલે બે હજાર સોળથી જ આ તાલીમ સેલ્ફ ડિફેન્સ તરીકે આપણે કન્ટિન્યુ શાળાઓમાં આપીએ છીએ. કોરોના પછી બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, ત્રણ વર્ષથી રેગ્યુલર તાલીમ આપણે ત્યાં વલસાડ જિલ્લામાં અપાય છે. અપ્રોક્સિમેટલી ત્રણ વર્ષમાં એંસી હજાર જેટલી છોકરીઓને આપણે રાણી લક્ષ્મીબાઈ તાલીમ આપી ચૂક્યા છે, જેમાં આપણે છોકરીઓએ પોતાને ડિફેન્સથી લઈને એમને અલગ અલગ ટ્રેનિંગો દ્વારા એમને પોતાની સેફ્ટી સિક્યુરિટીની બાબતો બી શીખવવામાં આવે છે અને જે એમનો રેગ્યુલરમાં ઉપયોગ કરી શકે. આ વખતે સેલ્ફ ડિફેન્સની તાલીમમાં આપણે જે દર વર્ષે ગાંધી એસપીઓના જે લેટર છે તે પરિપત્ર પત્રમાં સૂચવ્યા મુજબ જ તાલીમનું આપણે આયોજન કરવાનો પ્લાનિંગ હતો. તેમાં ફર્સ્ટ સુરક્ષા સેતુ સાથે સંકલિત એજન્સીઓના કે સુરક્ષા સેતુ સાથે કામ કરેલું હોય તેવી એજન્સીના નામો મંગાવવાના અને તે દ્વારા તે નામો આવ્યા પછી કમિટી ડીડીઓ સાહેબની અધ્યક્ષતામાં કમિટીની રચના કરી એમના દ્વારા જે નિર્ણય લેવાય કે તાલીમ કઈ રીતે, કેવી રીતે, કેટલી એજન્સીઓને કેટલા તાલુકા આપવા કે જેમમાં કરવું, તે તમામ બાબતો કમિટીમાં ડિસ્કશન કરવામાં આવે અને ત્યારબાદ છે તે નક્કી થયેથી તાલીમનું આયોજન કરેલ છે. આ વખતે ત્રણ એજન્સીઓને વલસાડ જિલ્લાના જે છ તાલુકા છે તે બબ્બે તાલુકાઓમાં તાલીમ આપવા માટેનો ઓર્ડર એટલે આપીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.